ગુડ મોર્નિંગ દોસ્તો, આજે 20 મે, મુંબઈમાં વોટિંગ માટે હવે અમે નીકળશું. આ વર્ષે ફર્સ્ટ ટાઈમ રિદ્ધિબેને પણ વોટિંગ માટે નીકળી ગઈ છે. એ 1st time voting કરવા જાય છે દહીસરમાં. તો અમે લોકો પણ દહીસરમાં જશું, ત્યાં વોટિંગ કરશું અને પછી આજુબાજુનો માહોલ પણ બતાડશું. મનીષા પણ તૈયાર થઈ ગઈ છે. તો અમે લોકો હવે જઈએ છીએ વોટિંગ કરવા અને રિદ્ધિબેનનું ફર્સ્ટ ટાઈમ છે વોટિંગ માટે. તો જરૂરથી જરૂર જણાવજો આ વ્લોગ તમને કેવું લાગે છે. આજુબાજુનું દ્રશ્ય પણ તમને બતાડશું. તો ચાલો વોટિંગ કરવા નીકળીએ છીએ, મનીષાને પણ મળીએ. હાય મનીષા.
હાય, જય સ્વામિનારાયણ. ચલો, અમે વોટિંગ કરવા જઈએ છીએ, દેશના નાગરિક બનવા જઈએ છીએ. આજે રિસ્પોન્સિબલ પર્સન છીએ એટલે અમે અત્યારે વોટિંગ કરવા જઈએ છીએ.
રિસ્પોન્સિબલ પર્સન. ક્યાંય નથી ગયા ક્યાં આપણે?
ક્યાંય નથી. આજે અમે ઘરે જ.
અમે સ્પેશિયલી વોટિંગ માટે.
आज छुट्टी का दिन है, आज छुट्टी नहीं है, आज अपना फर्ज निभाने का दिन है.
વાહ, આવી ગયા. આજે 1st time voting કર્યું અહીંયા બેટા. બધા તારી આંગળી બરાબર એકદમ. એ આ હા હા, રિદ્ધિબેને કેવું લાગ્યું?
સારું લાગ્યું, બહુ ગરમી હતી.
ગરમી તો હતી જ. ક્લાઇમેટ ઠેઠ દહીસર દઈને આવ્યા રિદ્ધિબેન સવારના પોરમાં વહેલા સર.
લાઈન બહુ હતી.
બહુ હતી?
સવારના પણ લાઈન હતી.
અચ્છા.
તમારે તો નડશે બહુ હજી.
હા, આજે ફર્સ્ટ ટાઈમ રિદ્ધિબેને
વોટિંગ આપ્યું છે.
વોટિંગ આપ્યું છે. એક મિનિટ.
દેખાય ને?
વોટિંગમાં એકદમ કેવું લાગતું હતું? એકદમ આમ તને આમ ફર્સ્ટ ટાઈમ માર્યું લાગ્યું એટલે આમ કેવું?
ના, સારું લાગતું હતું.
સારું લાગતું ને? ચાલો.
કાંઈ મને નડ્યું નહીં કાંઈ.
અનીશભાઈ પણ બોર્ડ દઈ આવ્યા છે અને એ ડાયરેક્ટલી ત્યાંથી ઓફિસ નીકળી જશે એની સાઈડ પર. તો એ પણ વોટિંગ કરી આવ્યા છે, તો એના પણ ફોટા શેર કરશું. ચાલો, હવે અમે લોકો નીકળીએ છીએ વોટિંગ કરવા.
જે બધા એ નાસ્તા પાણી ચાલુ છે.
અત્યારે ગરમીમાં ઊભા છે બધા, એકદમ પસીનાથી રેબઝેબ. લાઈન જુઓ.
બહુ જ ગરમી છે અને લાઈન પણ સોલિડ છે. પબ્લિકનો ઉત્સાહ જોરમાં દેખાય છે. ફાઇનલી વોટિંગ કરી લીધું આપણે. 12:30, 12 વાગ્યાથી લાઈનમાં હતા, 12 વાગ્યાથી. અત્યારે કેટલા, મારા ખ્યાલથી 3:30 થઈ ગયા ને?
3 વાગ્યા, 3, 3:15 થયા.
3:30, 3:15 થઈ ગયા. મશીન બગડી ગયું હતું અને બહુ જ ટાઈમ લાગ્યો. મશીન, મનીષા, તારી પણ આંગળી બતાડ. યસ, અમે અમારી રિસ્પોન્સિબિલિટી પૂરી કરી.
પૂરી કરી.
યસ, હવે 400 પાર કન્ફર્મ. સોલિડ રસ હતો, પબ્લિકનો રિસ્પોન્સ પણ સોલિડ હતો. તો હવે જઈએ અમે લોકો અને આગળનું બતાવીએ તમને. માણસો પણ બહુ જ કોઓપરેટિવ, વચ્ચે રસ્તા પર બેસેલા હતા. ભાઈ સાહેબ, ગરમી પણ બહુ સોલિડ છે, સોલિડ ત્યારે પણ અંદર પાણીની બોટલો ને બધું આપતા હતા. ચલો, તો હવે 4 જૂનના ફાઇનલી રિઝલ્ટ આવશે એ જોશું.